વાંધો નહીં, લ્યો હમણાં આવું, તમે જતા હો. તો કે હું હમણાં જાવ જ છું, તું જાય કે ના તાર. હું કહું સારું લ્યો હું જાઉં. હજી નરસિંહ દાદા આમ વળે અને જીપ આવી. હું ભગીભાઈને ઓળખતો હતો, એ ભગીભાઈ આગળ બેઠેલા જ. મેં એમ પાછો હાથ ઊંચો કર્યો કે ઓ ભગીભાઈ, તો કે ઓ લે આવું. ઈ કે ઈ પાછા મારું ઘર ગોતે, એને ખબર નહીં હું ભાર્ગવ છું એમ. <laughs> ઈ મારું ઘર ગોતવા મંદિરે ગયા. હું સીધો ખચકાયો આમ અને હકુભાઈ વાળી જાય કે હા ઠોકી જીપ આવેલી છે ઈ કે. ઈ સીધા દોડ મૂકીને આમ, કેમ કે મેં દોડ મૂકી પેલા, હું સીધો ઘરમાં દોડ મૂકીને ગયો, એટલે એને એમ કે પકડવા જ આવ્યા. ઈ આમ અંદર ખચકાય.
તે શેરીમાં બેઠો તો પકડીને વ્યા જાય. શું લેવા?
ઈ પેલા હોય પકડી લે. પકડાઈ જાય. પછી હું નરસિંહ દાદાને ગયો, મારામાં એક તો મોટર બે હાથમાં ને એક નોઝર હાથમાં, ને ફોન ઉપર ફોન કરે ભગીભાઈ. મેં કાંઈ ફોન ઉપાડ્યા નહીં. ઉપર ગયો, ઉપર જઈને ફોન જોયો, કોનો ફોન આવી ગયો નવા નંબરમાંથી. ઉપાડ્યો. હું કહું બોલો ને કોણ? ભગીભાઈ બોલો, ઘોઘા પોલીસ સ્ટેશન. હું કહું હા બોલો ને ભગીભાઈ. હું કહું હું ભાર્ગવ બોલું. કે હા તને જ ફોન કર્યો કે તું ભાર્ગવ ને? હું કહું હા. તો કે કાં છો તું? એ કે તારા ઘરે ઊભા. હું કહું હું અહીંયા જ છું, ખૂણા ઉપર જ તે મારા ઘરના.